જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો આપણા નવા લોકેશનની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. સરસ મજાનું કામ છે. કવિતા, શું શું વીણે છે?
પાપડીનું શાક બનાવવું હે.
આવી પાપડી આવે?
હા, કેવી પાપડી હે, અસલ મજાની હે આપણે.
આ પાપડી કહેવાય?
હા, પાપડી અસલ મજાની લાગી હે, કેવી લાગી જો.
આવા ફૂલડા? તો ગાઈસ મિત્રો જુઓ, કવિતા પાપડી ચોપી ને તો ફૂલા પણ જોરદાર ને સરસ મજાના લાગે.
અસલ અસલ. અને આ ફૂલા જો. અસલ આપણે દાણા ખાવાની પાપડી. હા.
તો વાલ પાપડી, વાલોર, વાલોર કે આ
હા, વાલ. વાલ પાપડી. વાલ પાપડી તો હજુ ઓલા છે ડેરી.
બિયારણ કઈથી લાવેલું?
આ બિયારણ ને, આ બિયારણ ઘણું મોંઘું આવે.
બરાબર. એટલે આના બધા દાણા જ ખાવાના?
આ બિયારણ તો લાવી છે ગામડેથી, લાવી ગામડે.
આના દાણા જ ખાવાના?
દાણા ખાવાના, દાણા.
બરાબર.
અસલ શાક લાગે. મેથીની ભાજી નાખી દેવાનું, પછી ધાણા નાખી દેવાનું અને લીલા મરચા.
હા હા, બરાબર.
એટલે પાપડીનું શાક.
બજારમાં આવી આવતી ને પાપડી?
બજારમાં આવે પણ મોંઘી આવે.
મોંઘી આવે ને.
અસલ મજાની હે.
બહુ સરસ છે મિત્રો. તો આપણે ગામડેથી લાવ્યા હતા. બહુ સરસ મજાનું બિયારણ છે.
તમારા ગામડે થાય હે આવી પાપડી કે ના?
આ બધી આ પાળની અંદર આવી રીતના નાખી દે ને એટલે
તમારે ખાવું હોય તો આવી જશો વાડી.
આ પાકા પાકા દાણાવાળું રહે ને, આપણે વીણી લેવાય. આવું સરસ મજાના જો મસ્તીના દાણા એકદમ. આના દાણા જ ખાવાના મિત્રો.
આ કડે. હા, પણ
પાપડી કોઈ દાડે ના કરે,
કડે કહેવાય પાપડી અસલ.
એકદમ ઓર્ગોનિક. હા મિત્રો, પાછું આની અંદર કઈ દવા મચ્છી બચ્છી આવે તો સટાય, બાકી બીજી કંઈ નહીં થાય. તો આવું સરસ મજાનું જ્યુસ છે.
એની મળે આલી કે જે થોડી તુવેર વીંડીએ ને.
હા હા,
કેટલી પણ લાગી અહીંયા આપણે બે જણા કેટલી ખાવાની?
બે માણસો છે અને મિત્રો એટલું બધું શાકભાજી અત્યારે લાગવાનું છે ને કે માર્કેટની અંદર પહોંચાડે એવો ઘાટ આવી જાય. પણ મિત્રો તમારે નહીં હોય ને તો ટેન્શન નહીં લેતા, આપણે ત્યાં આવી જજો, બરાબર.
દાડિયા, દાડિયા વજ્યા આપણે,
અને આ બધું ફ્રીમાં શાક મળી જશે તમને.
દાડિયા વજ્યા, દાડિયા વજ્યા
આપણી ત્યાં એ હમણાં બહુ મસ્ત અવેલેબલ છે. આ વાલોર કહેવાય, તમારી ભાષામાં આને વાલોર કહે અને અમારી ભાષાની અંદર આને પાપડી કહે. વાલોર અલગ આવે. વાલોર તમને કોઈક દિવસ બતાવી. વાલોર પણ આપણે ત્યાં છે. એની પાપડી અલગ આવે. એની સિંગ રહી ને એ એકદમ ગોળાકારની નહીં આવે, સપટી આવે.
ગામમાં વેચી
મિત્રો, માર્કેટની અંદર બહુ મોંઘું છે શાકભાજી અત્યારે આવ્યું. તમે લેવા જાઓ ને તો બહુ મોંઘું, પણ ભગવાન માતાજીની કૃપાથી આપણે સોંપ્યું હતું તો થઈ જ ગયું છે. અત્યારે બહુ સરસ મજાનું ઉત્પાદન આવે એવું લાગે છે. બહુ સારું છે. આપણે આ ફક્ત ને ફક્ત 2-3 જ વેલા છે, કંઈ વધારે નથી આમાં, ખાલી 2-3 વેલા છે. પણ એટલું મસ્તીનું આ ખાતરવાળી જગ્યા રહી ને, આ નવી જમીન છે એટલે ખાતરવાળી જગ્યામાં એટલું ખતરનાક જાય. અને પાછું આમાં રહ્યું ને, આમાં મધ વધારે આવે, મધ ઘર વધારે બનાવે આમાં, કારણ કે આના ફૂલ ચાલુ ને ચાલુ રહે ને, એટલે આ બહુ સરસ મજાનું છે. વ્યૂઝ તમે જો, વ્યૂઝ ખતરનાક લાગે એકદમ. તો આવું છે આપણે નજારો. અને લીલી તુવેર, આ બધી તુવર પણ છે, સરસ મજાની અત્યારે થઈ ગઈ છે.
આમાં તું દાણા શાક ખાવાનું થઈ ગયા.
મિત્રો, બહુ નાખી હતી પણ ઓછી છે, ઓછી છે.
કેવી થઈ ગયા, અસલ મજાની હે આ.
લૂમો ને લૂમો થઈ ગઈ જોવા,
એમ કોઈ એમ બીજા માણસો કોઈ જોતું નહીં ને તો વીણી જાય.
મસ્તીનું. આવો બિયારો રખાય, આવો આવો આપણે આને બિયારો કરી દેવું છે.
કેટલી પણ લાગી જો.
મસ્ત લાગી. લે,
હા, કેવી લાગી, અસલ અસલ મજાની. આપણે તો તુવેરની દાણા ખાવાનું તો મજા આવે.
બે માણસ છે એટલે
હા,
મજા જ આવે ને. તુવેરના દાણા ખાવા કોઈને મજા નહીં આવે કયો.
આટલી લાગી, આ આટલી કેટલી બધી લાગી જો.
અત્યારે તુવેરના દાણા બજારની અંદર તમે 50 રૂપિયાની 250 આવે, અને આપણે આ થોડીક મહેનત કરી છે તો થઈ છે, તો આપણે ફ્રીમાં અત્યારે ખાવાનું,
બજારની તો સિટીમાં તો લીન ખાવાની હે, આપણે વાડી રાખી એટલે આપણે ખાવાની હે ને.
લઈને ખાવાનું. હા, ખાવાની થાય. બહુ મસ્તીની છે. પણ આનો બિયાર રહેવા દીધો હોય કેવું કામ નહીં લાગે.
બિયારો રાખવાનો છે. હવે થોડીક અહીંથી વીણીને ખાવાની, બીજી તો બિયારો રાખવાની, આપણે ઘરે મોકલાવાની પછી તો
આ બિયારણ ઘરે મોકલવાની, ઘરે આપણા દેશમાં થાય ને આવી.
થાય.
પાણી જોઈએ, પાણી. મિત્રો, આ પાણી વગર કંઈ થાય નહીં. પાણી હોય ને તો બધું જ થાય, બાકી કંઈ ઘટે? કાંઈ ઘટે નહીં.
આપણે વાર ડેટ ગમે વાવવાનું પાણી થાય ને એટલે આમે આવી જાય તુવેરની, પછી તો થઈ જાય.
બહુ મસ્તીના દાણા. 1 2 3 4 5, 5 દાણાની છે મિત્રો. તો આપણી વાડી છે.
એટલે 5 દાણા
હા, આપણી વાડીની અંદર બહુ સરસ મજાનું શાકભાજી છે મિત્રો. તો તમારે અત્યારે શાકભાજીનું કેવું છે, લાગે છે કે નથી?
ખાવું હોય તો આવી જજો,
જો નથી હોય ને તો આપણો કોન્ટેક કરી દીજો, બરાબર? દૂર હોય ને તો થોડુંક પાર્સલમાં વાંધો પડે.
મોકલાવશું,
આજુબાજુ રહેતા હોય ને આપણા ગામડાની આજુબાજુ, લીલાપુરની આજુબાજુમાં, તો મળી જશે, બરાબર.
બસમાં
અને કમેન્ટ કરજો, બરાબર. આપણે તુવર છે, પાપડી છે અને બીજું રીંગણ છે, બીજું મેથી છે, ટમાટર છે, દૂધી છે અને દાળિયા હતા ને તો એક પણ શાક લાગ્યું નહીં હતા. અત્યારે બે માણસ હે ને તો એટલું શાક લાગ્યું. તો અમારો વિડીયો સારો લાગે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, બરાબર. અને આપણું કામ હતું વંડી સાફ કરવાનું. હા, મને એકદમ એક નંબર ચકાચક થઈ ગઈ વંડી આ બાજુ. બસ હવે રહ્યું હામ મેં થોડુંક ટીસીની આજુબાજુમાં, એ થોડોક ટાઈમ મળે ને એટલે થઈ જાય કમ્પ્લીટ. તો વિડીયો સારો લાગે ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો, બરાબર. જય જોહાર, જય આદિવાસી, રામ રામ.